ઈન્દોરમાં ગંદા પાણીની સમસ્યા જેવી સમસ્યા સુરતમાં ન આવે તે માટે સુરત મહાનગરપાલિકાએ આગોતરું આયોજન હાથ ધર્યું છે અને તમામ હોટસ્પોટ વિસ્તારોમાંથી પાણીના સેમ્પલો લેવાની શરૂઆત કરી દેવામાં આવી છે. ઈન્દોરમાં ગંદા પાણીના કારણે 100થી વધુ લોકો બીમાર પડવાની ઘટનાએ સુરત મહાનગરપાલિકાની ઊંઘ ઉડાડી નાખી છે. જ્યારે બીજી બાજુ ગાંધીનગરમાં પણ ટાઇફોઇડના કેસે ચિંતા વધારી છે, ત્યારે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ અત્યારે સંપૂર્ણપણે એલર્ટ મોડ પર થઈ ગયું છે. રોગચાળો ફાટી ન નીકળે તે માટે આગોતરા પગલાં સુરત મહાનગરપાલિકાએ લીધા છે. મહાનગરપાલિકાએ શહેરના જુદા જુદા વિસ્તારોમાં સર્વેક્ષણ કર્યા છે અને 120 જેટલા એવા હોટસ્પોટ અથવા તો હોટ લોકેશન પર સર્વેક્ષણ કરી રહ્યા છે કે જ્યાં પાણીના ગુણવત્તા પર સવાલો ઉઠ્યા છે. તંત્રએ સર્વેલન્સની કામગીરી અને પાણીના સેમ્પલ લેવાની પ્રક્રિયા તેજ બનાવી છે. એક દિવસમાં 500 પાણીના સેમ્પલની તપાસ થશે તેવું આરોગ્ય અધિકારી પ્રદીપ ઉમરીગરે જણાવ્યું છે. તેમણે કહ્યું કે તાપી નદીની પાણીની સપાટી ઘટતા પાણીની ગુણવત્તા બગડે છે. પાણીનું સ્તર ઘટવાથી તેમાં બેક્ટેરિયા અને ગંદકીનું પ્રમાણ વધે છે. તેમણે કહ્યું કે પીવાના પાણીની લાઇન અને ડ્રેનેજ એટલે કે ગટરની લાઈનો નજીક હોવાથી અથવા લીકેજ હોવાના કારણે ગટરનું પાણી પીવાના પાણીમાં ભળી જતું હોવાની ફરિયાદો પણ સામે આવી છે. જ્યાં વારંવાર ફરિયાદો આવે છે ત્યાં જૂની પાણીની લાઈનો બદલી નાખવામાં આવશે અને હાલમાં પાણીના સેમ્પલો લેવાની તજવીજ ખૂબ જ જોરશોરથી ચાલી રહી છે.
આપણે જાણીએ છીએ, હમણાં છેલ્લા એક અઠવાડિયા 10 દિવસ પહેલાં ઇન્દોર અને ત્યાર પછી 2-3 દિવસ પહેલાં ગાંધીનગર, ત્યાં આપણને પાણીજન્ય રોગચાળાના આઉટબ્રેક જોવા મળ્યા અને એના કારણે ગુજરાત સરકાર ખૂબ જ સેન્સિટિવ છે. જે શહેરી વિકાસ વિભાગ છે એમાં પ્રિન્સિપલ સેક્રેટરી માન્ય થેન્નારસન સાહેબ દ્વારા તમામ 17 મહાનગરપાલિકાની એક મિટિંગ કરવામાં આવી ગઈકાલે. એની અંદર આવા કોઈ પણ જગ્યાએ ગંદુ પાણી આવે, કોન્ટામિનેશનની ફરિયાદ આવશે તો એ જગ્યા ઉપર તાત્કાલિક હાઇડ્રોલિક વિભાગની ટીમ દરેક નગરપાલિકાએ મોકલવાની છે અને ત્યાં લીકેજ દુરસ્તીની કામગીરી તાત્કાલિક કરવાની છે, સાથે સાથે ઓલ્ટરનેટ પાણીનો સપ્લાય આપવાનો છે અને એ ઉપરાંત વધારે પ્રમાણમાં સેમ્પલ લેવાના છે. એ ઉપરાંત સાથે સાથે આરોગ્ય વિભાગની પણ રેપિડ રિસ્પોન્સ ટીમે જવાનું છે. કેટલો વિસ્તાર અસરગ્રસ્ત છે, કેટલા કેસીસ છે આવા ઝાડા ઉલટી, ટાઇફોઇડ, કમળાના, એ શોધવાના છે અને એને સારવાર આપવાની છે. ઉપરાંત ઘરે ઘરે ઓઆરએસ આપવાના છે, જેનાથી ડિહાઇડ્રેશનથી જે આપણને ઘટનાઓ થાય છે તે અટકાવી શકીએ. આ સૂચના આ ગઈકાલે આપવામાં આવી છે. સુરત કોર્પોરેશન માનનીય મેયરશ્રી, માનનીય કમિશનર મેડમ, તેઓ દ્વારા અગાઉથી જ આ પ્રકારની આપણે કામગીરી કરવા માટેની સૂચના આપેલી હતી, જેની અંદર સુરત કોર્પોરેશનની અંદર રોજે રોજ હાઇડ્રોલિક વિભાગ દ્વારા પણ 300થી 400 જેટલા પાણીના નમૂના લેવામાં આવે છે, જેનાથી આપણે જાણી શકીએ છીએ કે કયા વિસ્તારની અંદર કોન્ટામિનેટેડ વોટર આવે છે અને ત્યાં આપણે સામેથી જઈ અને કામગીરી કરીએ છીએ. અને સાથે સાથે આરોગ્ય વિભાગ દ્વારા તમામ હોસ્પિટલ, એટલે કે urban health centre, civil, SMIMER, Maskati hospital અને બીજા પ્રાઇવેટ હોસ્પિટલ, એમાંથી આ રોગચાળાની માહિતી મેળવવામાં આવે છે અને એ જગ્યા ઉપર જઈ અને કોર્પોરેશનની રેપિડ રેસ્પોન્સ ટીમ દ્વારા બીજા કેસીસ છે કે નહીં અને બીજા શું કારણથી કેસ થયા છે એની તમામ કામગીરી હાથ ધરવામાં આવે છે.
Bureau report, S24 news, Surat.